દિયોદરના નીલકંઠ મહાદેવ મંદિર હોલ ખાતે દિયોદર રાજપૂત રાવણા રાજપૂત યુવક મંડળ દ્વારા સતત વીસમાં બ્લડ ડોનેટ કેમ્પમાં એકસો ત્રીસથી વધુની બોટલો એકત્રિત કરી સંકલ્પ વોલન્ટરી બ્લડ બેંક ડીસા ખાતે જમા કરાવ્યું. શિવરાત્રીના મહાપર્વ પર દર વર્ષની જેમ આજે સતત વીસમા વર્ષે દિયોદર રાવણા રાજપૂત સમાજ યુવક મંડળ દ્વારા આજે દિયોદરના નીલકંઠ મહાદેવ મંદિર હોલ ખાતે બ્લડ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. ડીસાની સંકલ્પ વોલન્ટરી બ્લડ બેંક અને ભણશાળી લિંકલ હોસ્પિટલ ડીસાના સહયોગના ઉપક્રમે આજે દિયોદરના વિવિધ સામાજિક સંગઠનો અને સેવાભાવી સંસ્થાઓ દ્વારા આજે યુવાનો, મહિલાઓએ એકસો ત્રીસથી વધુ લોકોએ રક્તદાન કરી રક્તદાન મહાદાન સૂત્રને સાર્થક કર્યું હતું. દર વર્ષની જેમ આજે મહાશિવરાત્રિના પાવન પર્વ પર દિયોદર રાવણા રાજપૂત યુવક મંડળ દ્વારા રક્તદાન કેમ્પનું આયોજન સફળ રીતે કરવામાં આવ્યું હતું. મહત્વનું છે કે બનાસકાંઠા જિલ્લાના દિયોદર નીલકંઠ મહાદેવ હોલ ખાતે મહાશિવરાત્રિ પર્વ પર દિયોદર રાવણા રાજપૂત યુવક મંડળ દ્વારા વીસમા બ્લડ ડોનેટ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં દિયોદર ધારાસભ્ય કેશાજી ચૌહાણ, અખિલ ગુજરાત રાજપૂત સમાજના પ્રમુખ ડોક્ટર સુનાજી ચૌહાણ, દિયોદર રાવણા રાજપૂત યુવક મંડળના પ્રમુખ રત્નાજી ચૌહાણ, મહામંત્રી પરાગભાઈ મકવાણા, બનાસકાંઠા રાવણા રાજપૂત સમાજના મહામંત્રી અમૃતભાઈ ભાટી સહિત દિયોદર ભારત વિકાસ પરિષદના પ્રમુખ જીતેન્દ્રભાઈ ત્રિવેદી, મહામંત્રી અનિલભાઈ પરમાર, દિયોદર ભારત વિકાસ પરિષદના પૂર્વ પ્રમુખ જામાભાઈ પટેલ, દિયોદર લાયન્સ ક્લબના પૂર્વ પ્રમુખ પ્રદીપભાઈ શાહ, દિયોદરના પૂર્વ સરપંચ કનુભાઈ પઢિયાર, મોહનભાઈ રાઠોડ, રાજુભાઈ રાઠોડ સહિત મોટી સંખ્યામાં રાવણા રાજપૂત સમાજ યુવક મંડળના કાર્યકરો, વડીલો, આગેવાનો, યુવાનો, મહિલાઓ સહિત લોકો ઉપસ્થિત રહી કાર્યક્રમને સફળ બનાવ્યો. Bureau report Dasharath B Prajapati, Deodar, Banaskantha.
દર વર્ષે રાવણા રાજપૂત યુવક મંડળ દિયોદર રક્તદાન શિબિર યોજે છે મહાશિવરાત્રિ નિમિત્તે અને છેલ્લા ઓગણીસ વર્ષથી નિયમિત અમે આ શિબિર યોજી છે અને ઓછામાં ઓછું પચીસોથી વધારે રક્ત એકત્રિત કરી અને વિવિધ બ્લડ બેન્કોને પાટણ, ડીસા વગેરે જગ્યાએ આપ્યું છે અને જરૂરિયાતમંદોને અમે એ નિઃશુલ્ક આ રક્ત પૂરું પાડીએ છીએ.
આજે મહાશિવરાત્રિ એટલે મોટો તહેવાર કહેવાય શિવ ભગવાનનો, અને અમે લગભગ છેલ્લા વીસ વર્ષથી, એટલે કે અમારો રાજપૂત યુવક મંડળ દિયોદર દ્વારા છેલ્લા વીસ વર્ષથી બ્લડ કેમ્પનું આયોજન થાય છે. અને આ બ્લડ કેમ્પમાં અમારા યુવાનો, દિયોદરના તમામ સમાજના યુવાનો, બેન દીકરીઓ પણ આ બ્લડ કેમ્પમાં લાભ લે છે. અને ખરેખર બ્લડ દાન એ બહુ સૌથી મોટું દાન છે. પૈસા મળી રહે છે પણ દાન ઘણીવાર જરૂર હોય ત્યારે લોહી મળતું નથી. તો જે લોકોની જરૂરિયાત હોય છે, જે લોકો બીમાર હોય છે, જ્યારે ઇમરજન્સી જરૂર પડે છે ત્યારે આવું બ્લડ એ અમે ડીસા અને લગભગ પાટણ જેવી બેન્કોમાં જમા કરાવીએ છીએ અને એમના તરફથી પણ અમને જ્યારે પણ ઇમરજન્સી જરૂર હોય છે ત્યારે બ્લડ અમને રિફંડ આપે છે. અને આ રીતે એક સેવાનો મોકો આ અમારા યુવક મંડળ દ્વારા તમામ સમાજોને અમે સાથે લઈને કેમ્પ કરીએ છીએ. આજે લગભગ અમને એમ લાગે છે કે લગભગ દોઢસો ઉપરથી બે બોટલ એકત્રિત થશે. છેલ્લા વીસ વર્ષમાં મને એવું લાગે છે લગભગ અમે ચાર હજારથી પિસ્તાલીસો બોટલ લગભગ બ્લડ એકત્રિત કરીને કેટલાઓને જીવન બચાવ્યું છે. ખરેખર આ મહાન તહેવારમાં આપણે આવું રીતે જો બ્લડ કેમ્પ કરીને લોકોની જિંદગી બચાવી શકીએ તો એક અનેરો લાભ છે. હું તમામ યુવક મંડળના સભ્યો, આયોજકો અને પ્રમુખશ્રી, મંત્રીશ્રી, તમામ સમાજના લોકોને આત્રે ખરેખર હું આભાર માનું છું કે એમને આ અમારા કેમ્પને સફળ બનાવ્યો છે. આ આપ પણ અહીંયા ઉપસ્થિત થયા છો, આપનો પણ ખૂબ આભાર. અને અમે જે બ્લડ દાતા છે એમના દાતાઓ દ્વારા એક મોમેન્ટ આપી અને અમે સન્માન કરીએ છીએ. ખરેખર આજનો એક દિવસ મહાશિવરાત્રિ અમે આનંદ અને ઉલ્લાસ સાથે આ રીતે ઉજવીએ છીએ અને આને અમને ખૂબ જ આનંદ થાય છે.